તો Ahmedabad ની વી.એસ.હોસ્પિટલ વર્ષો જૂની છે અને તેથી તે ખખડી ગયેલી હાલતમાં છે. અનેક જગ્યાએ સળિયા દેખાઈ રહ્યા છે, દાદરા પણ તૂટેલા છે, ગમે ત્યારે પોપડા પણ પડતા હોય છે. આવી હોસ્પિટલમાં દર્દીને દાખલ કરવામાં આવે છે, સારવાર આપવામાં આવે છે. અહીં પીડિયાટ્રિક વોર્ડ, જનરલ વોર્ડ તો પ્રીઓટી સહિતના 4 વોર્ડ આવેલા છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે જો આવી બિલ્ડિંગમાં કોઈ દુર્ઘટના થાય અને દર્દી કે અહીં કામ કરતા સ્ટાફને ઈજા પહોંચે તો તેની જવાબદારી કોની? જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આક્ષેપ લગાવ્યા છે કે આ હોસ્પિટલ પાછળ કરોડોનું બજેટ દર વર્ષે ફાળવવામાં આવે છે, તેમ છતાં પણ 50% બજેટ પણ વપરાતું નથી. સાથે છેલ્લા 3 વર્ષથી નવી હોસ્પિટલ બનાવવા માટે રજૂઆતો કરવામાં આવે છે, પણ નવી હોસ્પિટલ ક્યારે બનશે તે પણ સવાલ છે. આ અંગે તંત્ર કહે છે કે નવા બિલ્ડિંગ બનાવવા માટે ટેન્ડર કરી દેવામાં આવ્યું છે અને આગામી થોડા દિવસમાં તેની કામગીરી પણ શરૂ થશે. નવું બિલ્ડિંગ બને ત્યાં સુધી અહીંની વ્યવસ્થાને બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવશે.
2011-12થી વર્ષ 2024-25 સુધી કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે વાડીલાલ હોસ્પિટલ માટે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ શાસનના શાસનકર્તા અને જે અધિકારીઓ છે તેમને ગરીબો માટેની કોઈ પડી નથી એવું લાગી રહ્યું છે. મને દુઃખ છે કે દર વર્ષે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વાર્ષિક બજેટના અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ એક પણ રૂપિયાનો ખર્ચ વીએસ હોસ્પિટલના માટે થતો નથી. તંત્રને મને એવું લાગી રહ્યું છે કે તંત્ર જાણી જોઈને જે ગરીબો માટે આ હોસ્પિટલ બનાવી હતી એ ખંડેર થઈ જાય અને લોકોને ઉપયોગી ના થાય એની રાહ જોઈને બેઠું લાગ્યું.
Ahmedabad ની વાડીલાલ સારાભાઈ હોસ્પિટલ એટલે કે વી.એસ.હોસ્પિટલ, કે જેની વાત કરીએ તો હવે આ હોસ્પિટલ જાણે મૃત હાલતમાં હોય તે પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. જૂનું બિલ્ડિંગ જે હેરિટેજ બિલ્ડિંગ છે તે બિલ્ડિંગમાં અત્યારે મોટા પ્રમાણમાં જર્જરિત પરિસ્થિતિઓ છે તે જોવા મળી રહી છે. ક્યાંક સીડીઓ તૂટેલી છે તો પછી ક્યાંક સીલિંગની છત તૂટેલી છે અને અનેક વખત આ છતના પોપડા પડવાની ઘટના પણ આ હોસ્પિટલમાં બની રહી છે. તેમ છતાં પણ દર્દીઓને અહીંયા જ સુવડાવવામાં આવી રહ્યા છે. સાથે જો વાત કરીએ તો એક સમય એવો હતો કે જ્યારે મોટી સંખ્યામાં ઓપીડીઓ ચાલતી હતી અને દર્દીઓ આવતા હતા. હવે દર્દીઓની સંખ્યામાં તો ઘટાડો થયો જ છે, પરંતુ Ahmedabad મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ આ હોસ્પિટલ પાછળ ફાળવે છે, તેના 50% જેટલું બજેટ જ આ હોસ્પિટલમાં વપરાય છે, પરંતુ દર્દીઓને જે યોગ્ય સુવિધાઓ છે તે ક્યાંક નથી મળી રહી અને દર્દીઓના જીવ માટે જોખમ પણ આ હોસ્પિટલ ક્યાંક બની રહી હોય તેમ લાગી રહ્યું છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.